વાનર અને મગરની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. જંગલમાં એક તળાવના કિનારે જામુનનું ઝાડ હતું. જ્યારે મોસમ આવી ત્યારે તેમાં ખૂબ જ મીઠી અને રસદાર બેરીઓ વાવવામાં આવી. એ જામુનનું ઝાડ રક્તમુખ નામના વાનરનું ઘર હતું. જ્યારે પણ તેના રસ ઝરતાં ફળોની ઝાડ પર દેખાતી, તે તેને ખૂબ આનંદથી ખાતો. તેમનું જીવન સુખમય હતું. એક દિવસ એક મગર તળાવમાં તરતો તે જ જામુનના ઝાડ નીચે આવ્યો, જેના પર વાંદરો રહેતો હતો. જ્યારે વાંદરાએ તેને જોયો ત્યારે તેણે કેટલાક ફળો તોડીને નીચે ફેંકી દીધા. મગર ભૂખ્યો હતો. બ્લેકબેરી ખાધા પછી તેની ભૂખ મરી ગઈ. તેણે વાંદરાને કહ્યું, દોસ્ત, મને બહુ ભૂખ લાગી હતી. તમારા દ્વારા આપવામાં આવેલ ફળોએ મારી ભૂખ સંતોષી. તમારો ખૂબ ખૂબ આભાર. જ્યારે તમે મિત્ર તરીકે આવું કહ્યું છે, તો પછી આભાર માનવા જેવું શું છે? તમે રોજ અહીં આવો છો. આ વૃક્ષ બેરીથી ભરેલું છે. અમે બંને સાથે બેરીનો સ્વાદ લઈશું. વાંદરાએ મગરને મૈત્રીપૂર્ણ રીતે કહ્યું. તે દિવસથી વાંદરો અને મગર સારા મિત્રો બની ગયા. મગર રોજ તળાવના કિનારે આવતો અને વાંદરાએ તેને આપેલી બેરી ખાતી વખતે તેની સાથે ઘણી વાતો કરતો. મગરને મિત્ર તરીકે મેળવીને વાંદરો ખૂબ જ ખુશ હતો. એક દિવસ જ્યારે બંને પોતપોતાના પરિવાર વિશે વાત કરી રહ્યા હતા ત્યારે વાંદરાએ કહ્યું, દોસ્ત, પરિવારના નામે મારું કોઈ નથી. હું આ દુનિયામાં એકલો છું. પણ તારી સાથે મિત્રતા થયા પછી મારા જીવનમાંથી એકલતા દૂર થઈ ગઈ. હું ભગવાનનો ખૂબ આભાર માનું છું કે તેણે તને મારા જીવનમાં મિત્ર તરીકે મોકલ્યો. મગર બોલ્યો, હું પણ તમને મિત્ર તરીકે મેળવીને ખૂબ જ ખુશ છું. પણ હું એકલો નથી. તે મારી પત્ની છે. અમે બંને તળાવની પેલે પાર સાથે રહીએ છીએ. અરે, જો એવું હતું તો તેમ મને પહેલાં કેમ ના કહ્યું? હું તેમના માટે બેરી પણ મોકલીશ. વાંદરાએ કહ્યું અને તે દિવસે તેણે મગરની પત્ની માટે બેરી પણ મોકલી. જ્યારે મગર ઘરે પહોંચ્યો અને વાંદરાએ મોકલેલ બેરી તેની પત્નીને આપી, તેણે પૂછ્યું, ભગવાન, તમે આટલી મીઠી બેરી ક્યાંથી લાવ્યા? આ બ્લેકબેરી મને મારા મિત્ર વાંદરાએ આપી હતી, જે તળાવની આજુબાજુના બ્લેકબેરીના ઝાડ પર રહે છે. મગરે કહ્યું. વાંદરા અને મગર વચ્ચે મિત્રતા. નાથની શું વાત કરો છો? શું વાંદરાઓ અને મગર ક્યારેય મિત્રો હોય છે? તેઓ અમારો ખોરાક છે. જો તમે જામુનને બદલે પેલા વાંદરાને માર્યો હોત તો અમે સાથે મળીને તેનું માંસ ચાખત. મગરની પત્નીએ કહ્યું, સાવધાન, જે ફરી આવી વાત કરે. વાંદરો મારો મિત્ર છે. તે મને દરરોજ મીઠી બેરી ખવડાવે છે. હું તેને ક્યારેય નુકસાન પહોંચાડી શકતો નથી. મગરે તેની પત્નીને ઠપકો આપ્યો અને તે દિલગીર રહી ગઈ.
અહીં વાંદરો અને મગર વચ્ચે મિત્રતા પહેલા જેવી જ રહી. બંને રોજ મળતા રહેતા અને વાતો કરતા કરતા બેરી ખાતા રહેતા. હવે વાંદરાએ મગરની પત્ની માટે પણ બેરી મોકલવાનું શરૂ કર્યું. જ્યારે પણ મગરની પત્ની બ્લેકબેરી ખાતી, ત્યારે તેણે વિચાર્યું કે જે વાંદરો દરરોજ આટલી બધી મીઠી બ્લેકબેરી ખાય છે તેનું હૃદય કેટલું મધુર હશે. કાશ હું તેનું હૃદય ઉઠાવી શકું. પરંતુ ડરના કારણે તેણે તેના પતિને કંઈ કહ્યું નહીં. પણ જેમ જેમ દિવસો વીતતા ગયા તેમ તેમ તેના મનમાં વાંદરાને ખાવાની ઈચ્છા વધતી ગઈ. તે તેના પતિ પાસેથી વાંદરાના હૃદયની સીધી માંગ કરી શકતી ન હતી. તેથી તેને એક વિચાર આવ્યો. એક સાંજે જ્યારે મગર વાંદરાને મળીને પાછો આવ્યો ત્યારે તેણે જોયું કે તેની પત્ની થાકેલી પડી હતી. જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે તેણીએ આંખોમાં આંસુ સાથે કહ્યું, મારી તબિયત બહુ ખરાબ છે. લાગે છે કે હવે હું બચીશ નહીં. નાથ, મારા પછી તું તારી સંભાળ રાખજે. મગર તેની પત્નીને ખૂબ પ્રેમ કરતો હતો. તેની હાલત જોઈ તે સહન ન થઈ શક્યો. તેણે ઉદાસીથી કહ્યું, ડાર્લિંગ, આવું ના બોલો. અમે ડોક્ટર પાસે જઈશું અને તમારી સારવાર કરાવીશું. હું ડોક્ટર પાસે ગયો, પરંતુ મારા રોગ માટે તેમણે જે સારવાર સૂચવી છે તે શક્ય નથી. જો તમે મને કહો, તો હું તમારી શક્ય તમામ સારવાર કરાવીશ. મગરની પત્ની આ તક શોધી રહી હતી. તેણીએ કહ્યું, ડોક્ટરે કહ્યું છે કે હું વાંદરાના હૃદયને ખાઈને સાજો થઈ શકું છું. તું મારી પાસે વાંદરાના હૃદયને લઈને આવ. શું કહો છો? મેં તમને કહ્યું છે કે વાંદરો મારો મિત્ર છે. હું તેને દગો ના આપી શકું. મગર તેની પત્નીની વાત સાંભળવા તૈયાર ન હતો. જો એવું હોય તો મારો મૃત ચહેરો જોવા તૈયાર રહેજો. તેની પત્ની ગુસ્સામાં બોલી. મગર મૂંઝવણમાં હતો. એક તરફ મારો મિત્ર હતો અને બીજી બાજુ મારી પત્ની હતી. અંતે તેણે પત્નીનો જીવ બચાવવાનું નક્કી કર્યું. બીજા દિવસે તે વાંદરાના હૃદયને લાવવા માટે વહેલી સવારે નીકળ્યો. તેની પત્ની ખુશ થઈ ગઈ અને તેના પાછા ફરવાની રાહ જોવા લાગી. જ્યારે મગર વાંદરાની પાસે પહોંચ્યો ત્યારે વાંદરાએ કહ્યું, દોસ્ત, આજે વહેલી સવારે શું વાત છે? દોસ્ત, તારી ભાભી તને મળવા આતુર છે. તે મને દરરોજ ફરિયાદ કરે છે કે હું તમારા દ્વારા આપવામાં આવેલ બેરી ખાઉં છું, પરંતુ તે તમને ક્યારેય ઘરે આવકારતો નથી. આજે તેણે તમને ભોજન સમારંભમાં આમંત્રણ આપ્યું છે. હું વહેલી સવારે એ જ સંદેશ લાવ્યો છું. મગર જૂઠું બોલ્યો, મિત્ર, મારા વતી તારી ભાભીનો આભાર. પણ હું જમીનમાં રહેતો જીવ છું અને તમે લોકો પાણીમાં રહેનારા જીવો છો. હું આ તળાવ પાર કરી શકતો નથી. હું તમારા ઘરે કેવી રીતે આવી શકીશ? વાંદરાએ પોતાની સમસ્યા જણાવી. મિત્રો, તેની ચિંતા કરશો નહીં. હું તને મારી પીઠ પર બેસાડીને મારા ઘરે લઈ જઈશ. વાંદરો તૈયાર થઈને ઝાડ પરથી કૂદીને મગરની પીઠ પર બેસી ગયો. મગર તળાવમાં તરવા લાગ્યો. જ્યારે તેઓ તળાવની વચ્ચોવચ્ચ પહોંચ્યા તો મગરને લાગ્યું કે હવે વાંદરાને સાચી વાત કહેવામાં કોઈ વાંધો નથી.
તે અહીંથી પરત ફરી શકે તેમ નથી. તેણે વાંદરાને કહ્યું, દોસ્ત, ભગવાનને યાદ કર. હવે તમારા જીવનમાં માત્ર થોડા કલાકો બાકી છે. હું તને મિજબાનીમાં લઈ જતો નથી, પણ તને મારી નાખવા માટે. આ સાંભળીને વાંદરો આશ્ચર્યચકિત થઈ ગયો અને બોલ્યો, દોસ્ત, મેં તારું શું નુકસાન કર્યું છે કે તું મને મારવા માગે છે? મેં તને મિત્ર ગણ્યો, તને બેરી ખવડાવી અને તું મારો જીવ લઈને તેનું વળતર ચૂકવી રહ્યો છે. મગરે વાંદરાને આખી વાત કહી અને કહ્યું, દોસ્ત, તારી ભાભીના જીવન માટે તારું હૃદય જરૂરી છે. તે તમારું હૃદય ખાઈને જ સ્વસ્થ થઈ શકશે. હું આશા રાખું છું કે તમે મારી લાચારી સમજી શકશો. વાંદરો મગરની પત્નીની ચાલાકી સમજી ગયો. તેને મગર અને તેની પત્ની બંને પર ખૂબ ગુસ્સો આવ્યો. પણ એ સમય ગુસ્સો બતાવવાનો નહોતો, પણ બુદ્ધિ વાપરવાનો હતો. વાંદરો હોશિયાર હતો. તરત જ તેના મગજમાં પોતાનો જીવ બચાવવાનો ઉપાય આવ્યો અને તેણે મગરને કહ્યું, દોસ્ત, તેં મને પહેલાં કેમ ન કહ્યું કે ભાભીએ મારું દિલ ખાવાનું છે? આપણે વાંદરાઓ વૃક્ષના પોલાણમાં આપનું હૃદય સુરક્ષિત રાખીએ છીએ. જામુનના ઝાડના પોલાણમાં મેં મારું હૃદય પણ રાખ્યું છે. હવે તું મને ભાભી પાસે લઈ જઈશ તો પણ તે મારું દિલ ઉઠાવી શકશે નહીં. જો એવું હશે તો હું તને ઝાડ પર પાછો લઈ જઈશ. તમે મને તમારું હૃદય આપો. હું તે લઈશ અને મારી પત્નીને આપીશ. આટલું કહીને મગર તરત જ પોતાની દિશા બદલી અને જામુનના ઝાડ તરફ તરવા લાગ્યો. મગર જેવા તળાવના કિનારે પહોંચ્યો કે તરત જ વાંદરો કૂદીને જામુનના ઝાડ પર ચઢી ગયો. મગર નીચેથી બોલ્યો, દોસ્ત, જલ્દી મને તમારું દિલ આપો, તમારી ભાભી રાહ જોશે. મૂર્ખ, તમને એ પણ ખબર નથી કે કોઈ પણ જીવનું હૃદય તેના શરીરમાં જ હોય છે. ચાલ, ભાગી જા અહીંથી. તારા જેવા દેશદ્રોહી સાથે મારે કોઈ મિત્રતા નથી. વાંદરાએ મગરને ઠપકો આપતા કહ્યું. મગર ખૂબ જ શરમ અનુભવ્યો અને વિચારવા લાગ્યો કે મેં તેને મારું રહસ્ય કહીને ભૂલ કરી છે. વાંદરાનો વિશ્વાસ મેળવવાના ઉદ્દેશ્યથી તેણે ફરી કહ્યું, દોસ્ત, હું તો તારી સાથે મજાક કરતો હતો. મારી વાતને દિલ પર ન લો. ચાલો ઘરે જઈએ. તારી ભાભી શેર કરતી હશે. બદમાશ, હું એટલો મૂર્ખ નથી કે હવે હું તમારી વાત પર પડી જાઉં. તમારા જેવો વિશ્વાસઘાત વ્યક્તિ કોઈની મિત્રતાને લાયક નથી. અહીં જાઓ અને ફરી ક્યારેય ન આવશો. વાંદરાએ મગરને ઠપકો આપતા કહ્યું. મગર મોઢું પહોળું કરીને ત્યાંથી ચાલ્યો ગયો. બોધ: કોઈએ ક્યારેય મિત્ર સાથે દગો ન કરવો જોઈએ. પ્રતિકૂળ સમયે વ્યક્તિએ ધીરજ અને ડહાપણથી કામ લેવું જોઈએ. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.